દર્શક મિત્રો, હું છું કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, જે આપણે સુરતની અંદર ઘારી ખાવા માટે જવાના છે, જે બહુ જ પ્રખ્યાત, જેનું નામ મોહન, જે મોહન મીઠાઈવાળા જે છે, જે રેલવે સ્ટેશનની બિલકુલ બાજુમાં છે, આગળ છે અને ત્યાં બહુ જ જૂના છે અને જે ઘારી બનાવે છે. અને આજે આપણે ઘારી ખાવા માટે જઈશું. મેં પણ ઘારી ક્યારે ખાધી નથી, પણ આજે દોસ્તો તમને ઘારીની હિસ્ટ્રી કહી દઉં. ઘણા લોકોને નહીં ખબર હોય કે ઘારીની કેવી રીતના હિસ્ટ્રી છે, શું છે. તમને આજે જણાવી દઉં કે 1838માં બનાવવા માટે દેવશંકર શુક્લાના પ્રમુખ નિર્મલદાસજીએ ઉલ્લેખ કર્યો હતો. 1857માં પૂર્ણચંદ્ર દિવસે સ્વતંત્ર સેના સૈનિકોના વધારાની તાકાત પૂરી પાડવા માટે તાતી ટોપ દેવશંકર શુક્લા દ્વારા ઘારી તૈયાર કરવામાં આવી હતી, જે હવે ચંડીપદ તરીકે ઉજવવામાં આવે છે. જોકે તે પણ અશુભ પ્રસંગે, ખાસ કરીને મૃતકના આત્માને શાંતિ માટે શ્રીમંતોને કેટલાક જ્ઞાતિઓ લોકો દ્વારા રાખવામાં આવે છે. આ ઘારીનો આવી રીતના જન્મ થયો હતો, જ્યારે આપણા સૈનિકોને પૂરી તાકાત મેળવવા માટે જે ઘારીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, કે જે ચોખા ઘીની બનાવેલી હોય છે અને કેવી હોય છે અને કેવી નહીં, એની અંદર માવા, કેસર પિસ્તા અને એ બધી વસ્તુથી કમ્પ્લીટ થતી હોય છે આ ઘારી. આ તમે જે જુઓ છો આ ઘારી, આ બદામ પિસ્તા ઘારી, જે આપણે આ છે અત્યારે કેસર પિસ્તાવાળી ઘારી છે, આપણે જે અત્યારે ટેસ્ટ કરી રહ્યા છે, જેની કિંમત છે 680 રૂપિયા કિલો. જે ઉપર જે ચોખા ઘીની વરખ લાગેલી હોય છે અને હેલ્થ માટે બહુ સારું છે, તાકાત આવે. અને ઘારી તો સુરતની અંદર જાન છે યાર. અને મેં તમને કીધું ને કે આની હિસ્ટ્રી આવી હતી અને આ સૈનિકોને તાકાત પૂરી પાડવા માટે ઘારીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને આ છે બદામ પિસ્તા, જેની કિંમત છે 640 રૂપિયા. આ બદામ પિસ્તાનો પણ આપણે ટેસ્ટ કરશું. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. અંદર જે માવાનું સ્ટફિંગ કર્યું છે ને, ઉપર જે એક મેંદાના લોટની પરખ કરીને ઉપર જે ઘીની જે લગાવ્યું છે, બનાવ્યું છે, ખરેખર ઘારી દિલ ખુશ થઈ ગયું છે. બહુ જ મસ્ત. તમે જે જુઓ છો ચોખા ઘીની ઘારી હોય છે અને ખાવાની બહુ મજા આવે છે. અને આ છે સાલમ પાક, જે 720 રૂપિયા કિલો છે. સાલમ પાક, એની અંદર બધા મસાલા હોતા હોય છે અને એનું પણ કામકાજ બહુ જ મસ્ત છે.
આ બધી શિયાળાની આઈટમો છે, શિયાળામાં તમે ખાઓ તો શરીર તમારું નિરોગી રહેતું હોય છે અને ખાવાની મોજ જ આખી અલગ જ હોય ને યાર. અને રહી જાય છે સૂતરફેણી. સૂતરફેણી કોણે કોણે ભાવે છે? હું આ મીઠી વસ્તુ બહુ ઓછી ખાઉં છું, કારણ કે મીઠી વસ્તુ અમે તહેવાર સિવાય ખાતા જ નથી, કારણ કે અમે તીખું ખાવાવાળા માણસો છે. આ તો યાર નવી નવી વસ્તુનો ટેસ્ટ કરવા મળતો હોય. અને હું સ્પેશિયલ બધાએ મને કીધું કે ઘારી અહીંયા બહુ સારી મળે છે. અને દોસ્તો બીજું કે હું અહીંયાથી ઘારી મારા ઘર માટે અને મારા ફ્રેન્ડ લોકો માટે અહીંયાથી ઘારી લઈ ગયો હતો. બહુ મજા આવી ગઈ હતી. મેં તો ઘરે આવીને પછી પણ ઘારી ખાધી અને ખરેખર દિલ ખુશ થઈ ગયું. તો અહીં આગળ બહુ જ અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ મળતી હોય છે. તમે જે જુઓ છો નાનખટાઈ જે બિસ્કિટ છે અને બેકરીની બધી આઈટમો મળતી હોય છે. પણ જે ઘારી માટે જે જાણીતી છે મોહનવાળાનું કામકાજ એક નંબર છે. તમે ઘણી બધી જાતની ડ્રાયફ્રૂટ બધી બનાવતા હતા એ લોકો. આ છે બોમ્બે હલવો, ડ્રાયફ્રૂટ છે અને ખારી, બધી અલગ અલગ જાતની ખારી, આઈસ હલવો અને આ બધી સૂતરફેણી ને બધી 600 રૂપિયા કિલો અને 800 રૂપિયા કિલો, 600 રૂપિયા કિલો. તમે વસ્તુ તો જો બધી ભાઈ, સારી વસ્તુ હોય ને એટલે પૈસા તો થવાના જ છે. અને એક દુકાન સુરતમાં એક પણ એવી હતી કે જે ગોલ્ડવાળી, કે જે સોનાના વરખવાળી, જે મીઠાઈ બધી 25-25 હજાર રૂપિયા કિલો, એવી પણ દુકાનો હોય છે. બોલો, એવી પણ દુકાનો ચાલે જ છે યાર. એટલે યાર સારી વસ્તુ ખવડાવો એટલે સારી ખાવાવાળા પણ લોકો આવી જ જવાના છે. દુનિયા ઝુકતી હે ઝુકાને વાલા ચાહીએ. તમે સારી વસ્તુ બનાવો, સારી સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ બનાવો, રોયલ લોકો ખાવા આવવાના જ છે. તમે રોયલ વસ્તુ બનાવશો તો રોયલ લોકો ખાવા આવશે ને સાહેબ. તમારી વસ્તુ સ્ટાન્ડર્ડ હોવી જોઈએ, લોકો આપોઆપ તમારે દુકાન સ્ટાન્ડર્ડ થઈ જશે. તમે આ બધી જે જોવો છો આ લોકોની બધી મીઠાઈ પ્રોડક્ટ ઘણી બધી અહીંયા, મને ખરેખર દિલથી કહું ને તો અહીંયા આ જગ્યાએ તમે ઘારી લેવા આવવાનું ભૂલતા નહીં. સુરતની અંદર ઘણી બધી જગ્યા છે, પણ સૌથી બેસ્ટ મેં ત્યાંના લોકોને પૂછ્યું કે આ મોહનવાડાનું કામકાજ બહુ સારું છે, બીજા તમને કોણ સારા લાગે છે ચોક્કસથી મને કોમેન્ટમાં કહેજો કે ભાઈ આ ઠેકાણે પણ ઘારી બહુ સારી મળે છે, એની પણ અમને જરૂરથી કોમેન્ટ કરજો. અને બીજી જગ્યાએ અમે અક્ષર સ્વીટમાં ગયા હતા કે ત્યાં આગળ લોકો સિંગ અને દાળિયા, જે સુરતની અંદર સિંગને દાળિયા બહુ લોકો ખાતા હોય છે, જે બોટાદના ઘણા બધા પ્રખ્યાત લોકો છે કે જે સિંગને દાળિયા લોકો ખાતા હોય છે. અને આજે પહોંચી ગયા છે સિંગ, વટાણા, રેવડી, દાળિયા. સુરતની અંદર હજુ પણ ત્યાં કાઠિયાવાડ લોકો વસે છે ને સાહેબ, એ લોકો ત્યાં આગળ સિંગ ને દાળિયા બહુ ખાતા હોય છે. દાળિયા તો તમને ખબર જ હશે અને ખાધી જ હશે. અને આ દુકાને અમે ઘણી બધી મીઠાઈ પણ રાખતા હોય છે. અને જે મારા ફ્રેન્ડ છે લાલાભાઈ, એ કે અમે લગ્ન પ્રસંગનો ઓર્ડર આ દુકાને જ અમે આપતા હોય છે, કારણ કે આ લોકોનું કામકાજ બહુ સારું છે. અને આ મૂળ લગભગ સુરેન્દ્રનગરના છે, એટલે કાઠિયાવાડી છે. અને તમે જે જોવો છો આ માવાની મીઠાઈ ને આજે આપણું સૌરાષ્ટ્રની બધી મીઠાઈઓ જે ટેસ્ટ અહીંયા આગળ એ લોકોને મળતો હોય છે, એટલે અહીંયા દુકાને જે કાઠિયાવાડી લોકો વધારે આવતા હોય છે. અને આ તમે જે જોવો છો અડદિયા, અને એ પણ કાઠિયાવાડી સ્ટાઇલમાં અડદિયા મળતા હોય. અને કાજુ કતરી, આ જગ્યાએ પણ લોકો બહુ જ આવતા હોય છે. દુકાન ભલે નાની હોય પણ એ લોકોનું કામ બહુ સારું છે. પેંડા, બરફી, થાબડી, કાજુ કતરી, કાજુ કસાટા, મોહનથાળ, મોતીચૂર લાડુ, શ્રીખંડ, ઘણી બધી વસ્તુ હોય છે. પણ વધારે અહીંયા સિંગ દાળિયા લોકો વધારે લેવા આવતા હોય છે. અને આ લોકોની દુકાનમાં મેં માવો જોઈને કહી દીધું, મેં કીધું આ વાંકાનેરનો જ માવો છે, અમારા મોરબીની બાજુમાં વાંકાનેર છે, ત્યાંનો જ માવો એક આવી જ રીતના મળતો હોય છે. અને આ સિંગ છે, લોકો અહીંયા સિંગ બહુ લઈ જતા હોય છે. અને આ તમે જે જુઓ છો કાજુ કતરી, એને અમને ટેસ્ટિંગ માટે આપ્યું હતું. અને આ બધી મીઠાઈઓ એ આપણે થોડોક ટેસ્ટિંગ પણ કરશું. દાળિયા છે, ફરસાણ છે, અલગ અલગ જાતના બધા ફરસાણ હોય છે અહીંયા. અને ઓનર જેને બાકી બિંદાસથી બેઠા છે. અને હવે આપણે ટેસ્ટિંગ કરશું. અહીંયા મેં ખજૂર પાકનો ટેસ્ટ કરશું આપણે. ખજૂર પાક એ બહુ જ વખણાય છે, તો એ ખજૂર પાક આપણે ખાધો, મને તો બહુ મજા આવી ગઈ, જોરદાર, બહુ જ મસ્ત ટેસ્ટ. વાહ ભાઈ વાહ. સુરતની અંદર કાઠિયાવાડી ટેસ્ટ મળતો હોય તો કેમ જવા દો યાર. એટલે સ્પેશિયલ મને મારા મિત્રે કીધું કે તમે અહીંયા ચાલો, આપણે એક આપણી જ દુકાન છે અને અહીંયા અમે લગ્ન પ્રસંગના ઓર્ડર અમે અહીંયા જ આપતા હોય છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચલો. એટલે અમે ત્યાં ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા હતા. સારું દોસ્તો, હવે આપણી ટોપ કોમેન્ટના બધા લોકોને જવાબ આપશું. રુચિતા વાઘેલા, જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ, તમારા વિડીયો જોવાની મજા આવે છે અને કંઈક નવું જાણવા મળે છે. મશીનની પાણીપુરી ફર્સ્ટ ટાઈમ જોઈ હતી. I love and Mumbai to Mumbai આવો અને મુંબઈના વડાપાઉની મોજ લ્યો. રુચિતાબેન, અમે મુંબઈની અંદર મેં પહેલાં જ્યારે વિડીયો શૂટ નહોતા કર્યા એની પહેલાં મુંબઈની અંદર પણ આવી ગયો હતો. મુંબઈની અંદર વડાપાઉ તો બહુ જ ફેમસ છે, મિસળ પાઉ છે, વડાપાઉ છે, ત્યાંની તો કેમ ભૂલી શકાય યાર. ત્યાં જે બધી ફૂડ છે, ફૂડનું નગરી છે ખરેખર. ત્યાં અલગ અલગ વેરાયટી સાથે મુંબઈમાં મળે છે. અમે ચોક્કસથી આવશું, પણ અત્યારે તો અમારે ગુજરાતની અંદર એવી જગ્યાએ અમારા બધા વિડીયો બનાવવા છે અને એવું એવું આપણે ફૂડ બધાના લોકોને દેખાડવું છે કે જે ગુજરાતની અંદર જ મળશે ને એ અમુક જગ્યાએ જ તમને મળશે. એટલે જ અમે આ બધા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. બસ તમે અમને આવી રીતના સપોર્ટ કરતા રહેજો, એટલે ચોક્કસથી અમે મુંબઈ તો ગમે ત્યારે આવવાના છે, પણ અત્યારે ગુજરાતની અંદર એવી એવી જગ્યાએ લોકોનું જે ટેલેન્ટ છે, અમે એ ટેલેન્ટ દેખાડવાનો લોકોને પ્રયત્ન કરી રહ્યા છે અને આવો અમને સપોર્ટ આપતા રહે એટલે અમે આવા નવા નવા વિડીયો ચાલુ જ રાખશું. નવીન ગોસ્વામી, વેરી ફની કમલેશભાઈ, તમારા આવું વિડીયો અમને કોઈ ન બતાવે, મજા આવી ગઈ. મારા 7 વર્ષની બેબી તો જીદ પકડી કે આ કોણ મારે ખાવો છે. તમારા બધા વિડીયો એ જોવે છે અને અમે ભુજના છીએ, પ્લીઝ જલ્દી ભુજ આવો ને, જય મોગલ. નવીનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને નાની બેબીને પણ મારા વતી જય માતાજી, જય મોગલ કહેજો કે નાના છોકરાઓ વિડીયો જોવે છે. અમને પણ બહુ આનંદ થાય છે કે નાના નાના છોકરાઓ પણ અમારા વિડીયો જોવે છે, એટલે અમને તો બહુ જ આનંદ થાય છે કે આ નાના નાના છોકરાઓને પણ ગમે છે અમારા વિડીયો. અને તમે મોટા લોકોને પણ, તમે બધા લોકો પણ વિડીયો જોવો છો, અમને પણ બહુ મજા આવે છે, કારણ કે તમે અમને આટલો બધો સપોર્ટ કરો છો, આટલો બધો પ્રેમ આપો છો, એટલે અમને તો બહુ મજા આવે છે. અને અમે ચોક્કસથી ભુજની અંદર તો આવવાના જ છે. અમે અત્યારે જતીન સજવાણી, કમલેશભાઈ તમારા વિડીયો જોઈને મોજ આવી જાય છે. તમે હવે બીજાના પણ રિવ્યૂ લેવાનું શરૂ કરો, જેથી વધુ મજા આવે. ચોક્કસથી અમે કેમેરો લઈશું ને અને માઇક, તો ચોક્કસથી બધાના રિવ્યૂ લઈશું. પણ અત્યારે તો અમે યાર મોબાઈલથી જે અમે અત્યારે કામ ચલાવી રહ્યા છે, તો થોડોક સપોર્ટ કરજો. અમે ચોક્કસથી કેમેરો લઈશું ત્યારે ચોક્કસથી લોકોના રિવ્યૂ પણ લઈશું ને તમને આનાથી પણ વધારે મોજ જ કરાવી છે, બાકી બીજું કાંઈ કરવું જ નથી. તમે અમને આટલો બધો સપોર્ટ કરો છો તો અમારાથી પણ જેટલું શક્ય થાય અને જેટલા સારા સારા વિડીયો બને એવું અમારા પ્રયત્ન ફૂલ ચાલુ જ છે. અને બસ તમે આવી રીતના અમારા વિડીયો જોતા જ રહો. વાસુ અંકોલા, કમલેશભાઈ એન્ડ રાજભાઈ જોડી એટલે જોડી, મોટું પતલુંની નાઇસ વિડીયો કમલેશ, આવો ક્યારેક કેશોદમાં મજા પડી જશે. ચોક્કસ વાસુભાઈ, અમારી જોડી તો યાર રાજભાઈને અમે બે તો યાર ભાઈઓ જ છે, કારણ કે અમારા મોટા ભાઈ છે યાર. અને મોટું પતલું, સાચી વાત છે કે હું મોટો ને એ ભાઈ પતલું યાર. ખરેખર આવી રીતના સરસ મજાની તમે અમને બધા કોમેન્ટ કરતા રહ્યો ને આવો સપોર્ટ કરતા રહ્યો, અમને બહુ જ મજા આવે છે. અમારું તો ઝેર લોહી વધી જાય છે યાર, કારણ કે તમે આવા સરસ મજાની કોમેન્ટ કરતા હો છે, આવા તમે અમને સપોર્ટ કરો છો એટલે અમને બહુ જ મજા આવે છે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયો અંદર પણ મળશું. ત્યાં લગી અમારી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સરસ મજાની દિલથી કોમેન્ટ કરજો અને દિલથી અમે બધા કોમેન્ટના જવાબ આપશું. ત્યાં લગીન જય માતાજી એન્ડ જય મોગલ.